દાદા સરકારમાં નવા મંત્રી બનેલા Sanjaysinh Mahida પહોંચ્યા Dakorના દર્શને. મહેસૂલ મંત્રી સંજયસિંહ મહિડા યાત્રાધામ Dakor પહોંચ્યા. સંજયસિંહ મહિડા સાથે ધારાસભ્ય યોગેશ્વરસિંહ પરમાર પણ જોવા મળ્યા. મંત્રી સંજયસિંહ મહિડાએ ડાકોરના ઠાકોરના શિખર પર ધજા ચઢાવી. સંજયસિંહે અમૂલના પૂર્વ ચેરમેન રામસિંહ પરમારની પણ મુલાકાત લીધી. સંજયસિંહ મહિડા સાથે ધારાસભ્ય યોગેશ્વરસિંહ પરમાર પણ જોવા મળ્યા હતા. સૌથી પહેલા તો આજના દિવસે જ્યારે ડાકોરના ઠાકોરની શરણમાં પહોંચ્યા અને ત્યાં ધજા ચઢાવીને નતમસ્તક થયા. તેમની સાથે ઢોલ નગારાના તાલે તેઓ પહોંચ્યા હતા અને ધજા લઈને ડાકોરના ઠાકોરની શરણે પહોંચ્યા. યાત્રાધામમાં દર્શન કરી એ પાવન અનુભૂતિ કરી. તો સાથે સાથે તેમને સંજયસિંહ અમૂલના પૂર્વ ચેરમેન રામસિંહ પરમારની મુલાકાતે પણ પહોંચ્યા.